પ્રવાસન ક્ષેત્રે હબ બની ચૂકેલા કચ્છમાં અનેક ઐતિહાસિક સ્થાપત્યો આવેલા છે, જેમાં રાજાશાહી સમયમાં ખૂબ જ મહત્વ ધરાવતા સ્થાપત્યોની જાળવણી નહીં થતા આજે દયનીય સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. ભુજમાં આવેલ છતરડી, ફતેમાદનો ખોરડો, રામકુંડ, ભુજીયો કિલ્લો, જ્યુબલી હોસ્પિટલ જેવા અનેક હેરિટેજ અને ઐતિહાસિક સ્થળો આજે જાળવણીની ઝંખે છે.
પર્યટક સ્થળ તરીકે જાણીતા બનેલા ભુજમાં અનેક ઐતિહાસિક સ્થાપત્યો આવેલા છે, ત્યારે આ ઐતિહાસિક સ્થળો અનેક દાયકાઓથી ઐતિહાસિક વારસો ધરબીને બેઠા છે, પરંતુ ઐતિહાસિક સ્થળોને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટે તેમજ તેની જાળવણી કરવું અનિવાર્ય બન્યું છે. ભુજમાં આવેલા ઐતિહાસિક વારસો ધરાવતા સ્થળો દયનીય હાલતમાં જોવા મળી રહ્યા છે. ભુજમાં આવેલો ભુજિયો કિલ્લો રાજશાહી સમયમાં ખૂબ જ મહત્વ ધરાવતો હતો. રાજ્ય સરકાર 450 વર્ષ જૂનો ઐતિહાસિક કિલ્લાની જાળવણી કરવામાં નિષ્ફળ ગઈ છે, જેના કારણે આજે ભુજિયો કિલ્લો ખંડેર હાલતમાં જોવા મળી રહ્યો છે. બીજી બાજુ પોલીસ સ્ટેશન પાસે જ્યુબિલી હોસ્પિટલની હાલત પણ ખંડેર જેવી જ છે. અહીં વર્ષોથી બાવળનું સામ્રાજ્ય છવાઈ ગયું છે. વર્ષ 2001ના ધરતીકંપમાં આ ક્ષતિગ્રસ્ત થઈ હતી, જેને રાજ્ય સરકારે ભૂકંપની સ્મૃતિરૂપ સ્મારક તરીકે વિકસાવવા માટે જાહેરાત કરી હતી. તેમ છતાં કોઈપણ પ્રકારની જાળવણી થઈ નથી. ઉપરાંત પાટવાડી નાકા નજીક ઐતિહાસિક રાજશાહી સમયમાં નિર્માણ પામેલ ફતેહ મામદનો ખોરડો આવેલો છે. કચ્છના મહારાવ લખપતજી શાસનકાળ દરમિયાન એટલે કે અંદાજિત 1750ના સમયમાં દીવાનને રહેવા માટે ખોરડો બાંધવામાં આવ્યો હતો, જે આજે જાળવણીના અભાવે ભૂતિયા મહેલ જેવો થઈ ગયો છે. તો પુરાતત્વ વિભાગ દ્વારા પણ ભુજમાં આવેલા ઐતિહાસિક સ્થળોની જાળવણી કરવામાં નથી આવી રહી.
ઘણું બધું થયું છે અને હજી ઘણું બધું કરવાનું બાકી છે. જૂની શાક માર્કેટનું આપણે પુનરોદ્ધાર કર્યો, ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ, Kutch museum, ચાર નાકા, આ બધાનું રિટ્રોફિટિંગ આપણે કરી શક્યા ભૂકંપ પછી. પણ હજી જમાદાર ફતેહ મહમદનું ખોરડું કે જે આપણી ઇતિહાસની ગવાહી આપે છે, કચ્છનો ક્રોમવેલ, એ ખોરડું બહુ દયનીય હાલતમાં, જર્જરિત હાલતમાં ઊભું છે.
ભુજમાં આવેલ દેશ દેવીમાં આશાપુરાના મંદિર નજીક આવેલી ઇમારત આઝાદી પહેલા રાજાના દીવાનનું નિવાસ સ્થાન હતું. નોંધનીય છે કે અહીં યુવાનોના પ્રણેતા સ્વામી વિવેકાનંદ જ્યારે કચ્છના પ્રવાસે આવ્યા હતા ત્યારે તેઓએ પણ અહીં રોકાણ કર્યું હતું. આઝાદી બાદ રાજાશાહી યુગનો અંત આવતા આ ઇમારતને જિલ્લા અદાલત તરીકે વપરાશ કરવામાં આવતું હતું, જેને આજે જૂની કોર્ટ તરીકે ઓળખવામાં આવે છે. વર્ષ 2001ના ભૂકંપમાં આ ઇમારતની હાલત અત્યંત દયનીય હતી, જે કારણે કોર્ટને અન્ય જગ્યા પર સ્થળાંતર કરીને તે ઇમારતને તેમની તેમ રહેવા દેવામાં આવી હતી. આજે આ જૂની કોર્ટની ઇમારતની દુર્દશા જોઈ કોઈ વ્યક્તિને વિચાર આવવું અશક્ય છે કે ઇતિહાસમાં આ જગ્યા પર સ્વામી વિવેકાનંદ જેવા મહાનુભાવ અહીં રહી ચૂક્યા છે.
જૂની જેલ પાસે જ્યુબિલી હોસ્પિટલની હેરિટેજ બિલ્ડિંગ, આવા અનેક સ્થળો છે. ભુજના તળાવમાં, હમીરસર તળાવમાં છતેડીનું જે સ્મારક છે એ 2 દાયકા પછી પણ ઊભું નથી કરી શક્યા. કેન્દ્ર સરકારના પુરાતત્વ ખાતા હસ્તક છે, પણ કાયદાકીય અને કેટલીક વહીવટી ગૂંચવણો છે. એવી જ રીતે રાજ્યનું પુરાતત્વ ખાતામાં મને જાણવા મળ્યું છે એક જ કર્મચારી છે અને લગભગ કચેરી બંધ હોય છે.
પ્રવાસીઓ પણ ઓનલાઈન ભુજમાં ફરવાલાયક સ્થળોનું લિસ્ટ મેળવીને અહીં ફરવા આવે છે, પરંતુ અહીંના ઐતિહાસિક સ્થળોની દુર્દશા જોઈને તે એક નકારાત્મક છાપ લઈને જાય છે. કચ્છના પ્રવાસનમાં માત્ર સફેદ રણ જ ખ્યાતનામ છે તેવું નથી, પરંતુ રાજાશાહી સમયના અનેક ઐતિહાસિક સ્થળો પણ એટલું જ મહત્વ ધરાવે છે, પરંતુ તેની જાળવણીના અભાવના કારણે આજે તેની મુલાકાત લેવાનું લોકો ટાળી રહ્યા છે. આમ તો કચ્છ પ્રવાસન સ્થળ તરીકે વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, પરંતુ ભુજમાં આવેલા ઐતિહાસિક સ્થાપત્યોની યોગ્ય જાળવણી કરવામાં આવે તો ઐતિહાસિક વારસાને જીવંત રાખી શકાય તેમ છે.